રાજ્યમાં ચાર સિસ્ટમ એકસાથે સક્રિય થતા રાજ્યમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. 22 જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી જ હતી અને રાજ્ય પર એક સાથે ચાર વરસાદની સિસ્ટમ સક્રિય છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદની સંભાવના પણ જતાવવામાં આવી હતી, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાની વચ્ચે જ પોરબંદરમાં, એટલે કે સૌરાષ્ટ્રના પોરબંદરમાં બારે મેઘ ખાંગા થયા છે. પોરબંદરમાં આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. માત્ર 18 કલાકમાં 22 ઇંચ વરસાદ વરસી જતા porbandar પાણી પાણી થઈ ગયું છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે 3 દિવસ ભારે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપી દેવામાં આવી છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે પોરબંદરમાં મેઘતાંડવ જોવા મળ્યું. આ મેઘતાંડવ એટલે કે મેઘરાજા મુસળધાર વરસ્યા. ગઈકાલે બપોરથી ચાલુ થયેલ વરસાદ આજે સવારે વિરામ લીધો. ગઈકાલે બપોરના 12 વાગ્યાથી શરૂ થયેલ વરસાદ આજે સવારે 10 વાગ્યા સુધીમાં 18 ઇંચ વરસાદ પડી જતા પોરબંદરમાં જાણે તારાજી સર્જાયો હોય તેવા દ્રશ્યો અને તેવા તસવીરો સામે આવી રહ્યા છે. આ મેઘતાંડવમાં અનેક પશુઓ તણાયા છે તો અનેક વાહનો ડૂબ્યા છે. પોરબંદરના ઘરો અને દુકાનોમાં પાણી અંદર ઘૂસી ગયા છે. રેલવે ટ્રેક પણ આ વરસાદી પાણીમાં ધોવાઈ ગયો છે. જુનાગઢ શહેર સહિત જિલ્લામાં પણ ભારે વરસાદ વરસ્યો છે. મેઘરાજા મન મૂકીને જુનાગઢ, કુતિયાણા, porbandar, આ વંથલી, કેશોદ, માધવપુર, ઘેડ, માંગરોળ સહિતના વિસ્તારોમાં ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ખાસ કરીને કેશોદ પંથકમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યમાં જો જોવા જાય તો સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 63 તાલુકામાં વરસાદ નોંધાયો છે. પણ જે રીતના પોરબંદરમાં આભ ફાટ્યું છે, પોરબંદરવાસીઓએ આની કલ્પના નહોતી કરી. ગઈકાલે બપોરથી શરૂ થયેલ વરસાદ ધીમે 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 વધતા તેનું રૌદ્ર સ્વરૂપમાં આવી ગયો અને સાંજ સુધીમાં તો પોરબંદરમાં બારે મેઘ ખાંગા થયા. જ્યાં જુઓ ત્યાં શહેરના તમામ રાજમાર્ગો, શહેરની તમામ સોસાયટીઓ, શહેરના તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. એટલું જ નહીં, આસપાસની નદીઓ તોફાની બની. નદીઓના પાણી ધીમે ધીમે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂસી જતા ગ્રામ્ય વિસ્તારના રેલવે ટ્રેકો પણ ધોવાઈ ગયા. રેલવે ટ્રેકો ધોવાઈ જતા porbandar જતી અનેક ટ્રેનોને રદ કરવામાં આવી છે તો અનેક ટ્રેનોને રસ્તાની વચ્ચે સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં એક સાથે 4 સિસ્ટમ સક્રિય થઈ છે અને તેની અસર પોરબંદરમાં થઈ છે.
મોડી રાત સુધીમાં તો પોરબંદરના મોટાભાગના વિસ્તારો કમરડૂબ પાણીમાં ગરકાવ થઈ ગયા. લોકો કંઈ સમજે વિચારે તે પહેલા આ વરસાદી પાણી તેમના ઘરોમાં ઘૂસી ગયા, તેમની દુકાનોમાં ઘૂસી ગયા. લાખો રૂપિયાનો માલ સામાન પલળી ગયો. પરિસ્થિતિને જોતા porbandar નગરપાલિકા, ફાયરની ટીમ, પોલીસ તંત્ર અને સ્વયંસેવકો રેસ્ક્યુમાં લાગ્યા. અનેક નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પણ સવાર સુધીમાં જ્યારે જે લોકો આંખ ખોલીને પોતાના ઘરની બહાર આવ્યા ત્યારે porbandar જાણે દરિયો બની ગયું હોય તેવી સ્થિતિનું નિર્માણ હતું. ચારે બાજુ નજર નાખો ત્યાં માત્ર પાણી પાણી ને પાણી જ હતું. કહેવાય છે કે જો પોરબંદરમાં આજના દિવસમાં જો વરસાદ વિરામ નહીં લે અને હજી પણ વરસાદ પોતાની સક્રિય સાથે વરસશે તો પોરબંદરની સ્થિતિ ખરાબ લાગશે. પોરબંદરની સ્થિતિ ઉપર રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓ પોરબંદરના જિલ્લા કલેક્ટર અને સ્થાનિક તંત્ર સાથે વિડીયો કોન્ફરન્સની બેઠક કરી અને તાત્કાલિક અસરથી અસરગ્રસ્તોને મદદ કરવાની તેમણે સૂચના આપી છે. આપને જણાવી દઈએ કે માત્ર porbandar નહીં, પોરબંદરની આસપાસના વિસ્તાર ખાસ કરીને કુતિયાણામાં પણ બારે મેઘ ખાંગા થયા છે. કુતિયાણામાં વરસાદ મન મૂકીને વરસ્યા છે. તેની સાથે જુનાગઢ પંથકમાં જુનાગઢના ભવનાથ તળેટીમાં પણ મેઘરાજા ખાંગા થયા છે અને ત્યાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. મતલબ સાફ છે કે પોરબંદરમાં આભ ફાટ્યું છે અને 18 કલાકમાં વરસેલા 22 ઇંચ વરસાદે પોરબંદરના જનજીવનને અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે હું ફરી આવીશ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.